બોલો દિશા માતની જય.
માતની જય.
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે સેવા, કોણ કરશે રે?
કોણ કરશે સેવા, કોણ કરશે રે?
એ મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે.
એ મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરો મારી કરશે.
દીકરો નો કરે મારી સેવા કે સેવા મારી કોણ કરશે?
એ દીકરો ન કરે મારી સેવા કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હે કોણ કરશે સેવા, કોણ કરશે રે?
કોણ કરશે સેવા, કોણ કરશે રે?
એ મેરે જાણ્યું કે સેવા વહુ મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા વહુ મારી કરશે.
હીરે સતાવે યાદ કે સેવા મારી કોણ કરશે?
હીરે સતાવે યાદ કે સેવા મારી કોણ કરશે?
હે હીરે સતાવે યાદ કે સેવા મારી કોણ કરશે?
હીરે સતાવે યાદ કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે સેવા, કોણ કરશે રે?
કોણ કરશે સેવા, કોણ કરશે રે?
એ મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
એ મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
મેરે જાણ્યું કે સેવા દીકરી મારી કરશે.
એ દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
એ દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
એ દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
એ દીકરીને જમાઈ લઈ જાય કે સેવા મારી કોણ કરશે?
એ હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
મારો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
સેવા કોણ કરશે? સેવા કોણ કરશે રે?
કોણ કરશે સેવા કોણ કરશે રે?
મેરે જાણ્યું કે સેવા પતિ દેવ કરશે.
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 તો નશામાં રહે સખા સુખ, સેવા મારી કોણ કરશે?
એ તો નશામાં રહે સખા સુખ કે સેવા મારી કોણ કરશે?
ઈ તો નશામાં રહે સખા સુખ, સેવા મારી કોણ કરશે?
એ તો નશામાં રહે સખા સુખ કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
હું તો ગઢપણમાં પસતાણી કે સેવા મારી કોણ કરશે?
એ કોણ કરશે? સેવા કોણ કરશે રે?
કોણ કરશે સેવા કોણ કરશે રે?
મેરે જાણ્યું કે હું તો પ્રભુ સેવા કરી લઉં.
મેરે જાણ્યું કે હું તો પ્રભુ સેવા કરી લઉં.
મેરે જાણ્યું કે હું તો પ્રભુ સેવા કરી લઉં.
મેરે જાણ્યું કે હું તો પ્રભુ સેવા કરી લઉં.
પ્રભુ ઉતારે ભવ પાર, સેવા મારી કોણ કરશે?
એ પ્રભુ ઉતારે ભવ પાર, સેવા મારી કોણ કરશે?
ઈ તો પ્રભુ ઉતારે ભવ પાર, સેવા મારી કોણ કરશે?
મને પ્રભુ ઉતારે ભવ પાર, સેવા મારી કોણ કરશે?
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દિશા માતની જય.